અલા એ હવાર હવારમાં આપણી દુકાન ખુલી જાય છે હે એની માના. સનીભાઈ આવી ગયા એમ ને? આપણે ત્યાં તાળું ગોત્યું હી કે બાજુની દુકાનમાં તાળું ક્યાં ગયું? સનીભાઈ જો એમની.
દુકાનની સાફ સફાઈ કરીને કાચબામાં કરી દીધું જળ અર્પણ. તો દુકાનની દૈનિક ક્રિયા પતાવીને હું કરી રહ્યો હતો એક ક્લાયન્ટ જોડે વાત અને પ્રિયાંશભાઈ કરી રહ્યા હતા સોશિયલ મીડિયામાં માર્કેટિંગ.
फिर से आ गए रे बाबा इधर, जहर खाने का पैसा नहीं है तो जा रे जा।
બસ બસ. તો દુકાને બેઠા હતા અને દાદાનો આવી ગયો છે ફોન. દાદા 4-5 દિવસનો પ્રવાસ કરીને અમદાવાદથી હવે ટ્રેનમાં બેસી ગયા હતા સવાર સવારમાં. હવે એમને લેવા જવાનું છે રેલવે સ્ટેશન. તો રાજુ કાકાનું બાઇક લઈને જવું પડશે, કારણ કે દાદાને આમાં બેસવામાં પ્રોબ્લેમ પડે છે. તો જઈએ રેલવે સ્ટેશન. તો આવી ગયા છે રેલવે સ્ટેશન, ધંધુકા રેલવે સ્ટેશન. અને હવે જઈએ છીએ ઉપર, ટ્રેન આવી ગઈ છે, દાદાને લેવા માટે જઈએ છીએ.
તો પછી નીરવભાઈ પહોંચી ગયા હતા દાદાને લેવા માટે અને દાદાને પાસે હતો કેટલો બધો સામાન, તો નીરવભાઈ વીડિયો ઉતારી શક્યા નહીં. પછી તેમને જમીને પાછા આવી ગયા દુકાને. તો દુકાને આવીને જોયું તો હું અને પ્રિયાંશભાઈ નીચે ચટાઈ પાથરીને સૂતા હતા અને અમે વાંચી રહ્યા હતા નવા વિડીયોનો રિસ્પોન્સ અને જૂના વીડિયો પણ બધાએ કેવી કોમેન્ટ કરી છે તે વાંચીને અમે બધાને રિસ્પોન્સ કરી રહ્યા હતા.
તો વાગી ગયા છે 3, થઈ ગયો છે સુવાનો ટાઈમ. તો સાથી મિત્રો સુઈ ગયા છે, એમને લાવી દીધી છે ઘરથી રજાઈ. ભાવેશભાઈ, સનીભાઈ અને પ્રિયાંશભાઈ ત્રણેય ઊંધી કરીને સુઈ ગયા છે. સનીભાઈ એક ટેબ્લેટમાં જોવે છે, દેવાભાઈનું ભવાયું જોવે. ભાવેશભાઈને આવી ગયો છે થોડો ઘણો તાવ. આવી ગયો આવ્યો પણ બધાને તાવ દેતો ગયો છે. પ્રિયાંશભાઈ, ભાવેશભાઈ. તો તાત્કાલિક ક્લિપ ઉતારવાનું એવું રીઝન હતું કે ભાવેશભાઈ અમારે એવા ઉઠાય ઉપરથી સીધા ઉઠાય,
देखा आपने लापरवाही का नतीजा है।
હેઠળથી પડકું પડ્યું.
બાબાને એવો નશો ચડ્યો છે ઊંઘનો કે હેઠળથી પડકું બદલે છે, ઉપરથી સીધા હોવું છે. પ્રિયાંશભાઈ પા એમની બે ની અડાડી ભાવનભાઈને સંભળાઈ ગયું, ઊંઘમાં તૂટી ગયા.
पकड़ लिया साला, पकड़।
એ
નીરવભાઈ બે ગયા ટાઈટના માર્યા. સાગરભાઈ ચા લઈને આવી ગયા હતા. પ્રિયાંશભાઈ ને
શાનદાર ને અદ્ભુત, શાનદાર ને
જૂઠ બોલો.
જોરદાર એ ઊંઘ લઈને શરીરની માપે નેટ થઈ ગઈ.
આ વિડીયો આવ્યો.
આ વિજયભાઈ
ભાવો મને પીડીને બધાને માંદો કરીને જતો રહ્યો.
ઓલા આયા આવો, આ બાજુ આવો, તમને હું સંભળાવું. ઓલો ખબર આપણે નાસ્તો કરતા હતા, નાસ્તો કયો ખમણનો, તો ઈ ભાઈ ખમણનું બટકું લે છે, આવી રીતના ચટણી પડી હતી, આમ ખમણ ખાય છે, પછી એનું એઠું ખમણ પાછું એમાં નાખશે.
આપ કહાં ધ જ્ઞાની બાબા?
અને એમાંથી અમે 7-8 જણા ખાતા હતા.
તું સમજા?
તમે જોયું જ હશે બ્લોગમાં. અને એ પાછી ચટણી છેલ્લા તો ભાઈ મુઠ્ઠો ભરીને પી ગયો હતો. એટલે આ બધું એવું છે કે આ જે જે થયું છે આ બધાના તબિયતનો અશ્લીલતા થોડીક આવી છે બધામાં, તબિયતમાં અશ્લીલતા ફેલાડી છે ભાવેશભાઈને, નીરવભાઈને અને મને. તો એનું મૂળભૂત કારણ છે વિજયભાઈ દીનાનાથભાઈ શેઠ, કોરડિયા ચૌહાણ, જે ગણો એ બધું વિજય દીનાનાથ ચૌહાણ.
કોરડિયા ચૌહાણ.
એટલે આજે એમની આપણે થોડીક સર્વિસ કરશું, કેમ કે સવારે આવ્યા હતા, આવીને વ્યા જાય, પણ હવે આગળ કઈ બોલાયું નહીં.
હા, તો આપણે બીજું મંતવ્ય નીરવભાઈ પાસેથી લેશું.
वरना मैं ऐसी ऐसी गालियां देता है, फैमिली वाला देखते हैं, वरना मैं ऐसी ऐसी गालियां देता, लेकिन अभी नहीं, ऐसे तो भाई है अपना।
સવારમાં આયા હતા ગાડી લેવા. પ્રિયાંશભાઈ ફોન કરીને કે ગાડી બાડી પડી છે તો બજારમાં જવું. હવે પ્રિયાંશભાઈ ભાઈ એક બ્રેઝા ગાડી પડી છે, ફોર વ્હીલ આવડે ને ફોર વ્હીલ નું માગે.
એમને ખબર છે કે આપણી પાસે એક જ ગાડી, કઈ કે મોટી ગાડી આપણી પાસે બ્રેઝા છે, એ સિવાય કઈ નહીં, ટુ વ્હીલર કે એવું કઈ નહીં. તો પછી એમને એવો ફોન જ શું કામ કરવો જોઈએ કે તમારી પાસે ગાડી પડી?
બાઈક તો આવડે નહીં.
બાઈક આવડતું
બાઈક આવડે નહીં તો લે શું છે? હા.
એટલે એમના આમ સેજે આમ એવું મનમાં એવું કઈ થતું નહીં કે હમણાં, અને એમને કેવું લાગે કે આપણે એમને ફોર વ્હીલ આપી દઈશું, એટલે આપણે એવું કઈ ગાંડા
એટલે કાંઈ
ના ભેગું થાય આમનું.
તો પછી નીરવભાઈ, પ્રિયાંશભાઈ અને ભાવેશભાઈ ત્રણેય ગયા હતા બોક્સ ક્રિકેટ રમવા. તો પછી અમે બધા ભેગા થયા નહીં અને વ્લોગનું સમાપન કરવાનું રહી ગયું. તો મળીએ પછી બીજા વ્લોગમાં. આવજો.